Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી રાજપીપળા રોડ ઉપર નસવાડીથી દેવલિયા નેશનલ હાઈવે નંબર 56 પરના આ દ્રશ્ય છે. અત્યારે લગભગ 5 મિનિટ પહેલાં જ આ દ્રશ્ય લીધેલા છે અને ટ્રાફિક જામ સર્જાયો છે. લગભગ એક કલાકથી નસવાડી અને દેવલિયા વચ્ચે 10 કિલોમીટરના જે રસ્તો છે એની વચ્ચે આ ટ્રાફિક જામ સર્જાયો છે. મોટું વિશાળ ટ્રેલર છે, તે ટ્રેલરને લીધે જામ સર્જાયો છે, કારણ કે વિશાળ ટ્રેલરને કારણે બંને તરફના વાહનો જઈ આવી શકતા નથી અને એ ટ્રેલર ઝાડોને છોલતું છોલતું આગળ નીકળ્યું છે, જેને લીધે જે આ એસટી બસમાંથી એક દર્શકે અમને આ વિડીયો મોકલેલા છે. તમે જુઓ કે વિશાળ ટ્રેલર છે, તે એની પાછળ મોટો પાઇપ એવું રીતે ભરેલો છે કે રસ્તાનો જે ક્લિયર વે ખરો તે આખો એની ઉપર ઢંકાઈ જાય એ રીતે આ કેરિયર અહીંથી ગામડાના રસ્તાઓ ઉપરથી આ પ્રકારના ટ્રેલર નીકળે, શું થાય આ ટ્રાફિકનું અને રસ્તા પર ચાલતા વાહનોનું? અને ટ્રાફિક જામ સર્જાયો, એની સાથે એસટી બસો, કારો અને અહીંથી રેતીની ટ્રકો નીકળે છે તે ટ્રકો તમામ જામ થઈ ગયા હતા. એક કલાકની મહા મુસીબતે તે પણ આ ટ્રેલર જ્યારે નીકળ્યું ત્યારે આજુબાજુના ઝાડોની ડાળીઓનો ખુરદો બોલાવતું બોલાવતું નીકળ્યું. લોકોની બૂમ ઉઠી અને છેવટે માંડ માંડ એક કલાક પછી થોડા થોડા વાહનો આગળ ધપ્યા. જ્યારે વિડીયો મને પૂરે સેન્ડ થયા તે વખતે એક તરફનો વાહન વ્યવહાર થોડો આગળ ધપ્યો હતો. ટ્રાફિક સંપૂર્ણપણે હજુ ખુલ્યો નથી તે પ્રકારની વાત અમને જે વાહતુકો છે તેમાંથી કેટલાકે જણાવી હતી અને આ વિડીયો અમને સેન્ડ કર્યો. તમે જુઓ કે લોકો મુસીબતમાં, પરેશાનીમાં મુકાઈ રહ્યા છે. જે વાહનો છે એ માર્ગમાં અટવાઈ પડ્યા છે. બાઇક ચાલકો પણ આ મોટા વાહનોની વચ્ચેથી રસ્તો કરીને આગળ નીકળવાનો પ્રયત્ન કરે છે. એસટી બસના એક દર્શક મિત્ર છે બોડેલી લાઈવના, તેઓએ અમને વિડીયો બનાવીને મોકલ્યા છે. તમે જુઓ કે લોકોની પરેશાનીઓ બેવડાઈ રહી છે અને ગરમીની અંદર પીક અવર પરનો ગરમીનો સમય તે દરમિયાનની અંદર જ આ પ્રકારે હાઈવે ઉપર જામ સર્જાતા લોકો કસોટીની એરણ પર મુકાઈ ગયા હતા. નસવાડી અને દેવલિયા વચ્ચેના આ દ્રશ્ય છે. 10 કિલોમીટરનું અંતરાલ થાય છે, અંતર થાય છે અને એ વચ્ચેની સાઈડ પર આ પ્રકારનો જામ સર્જાયો હતો. ટ્રાફિક જામને લીધે લોકો દુવિધામાં મુકાયા હતા, મુસીબતમાં, મુશ્કેલીઓમાં મુકાયા હતા. વાહનો ફરી પાછા ક્યારે પૂર્વવત અહીંથી આગળ ધપશે તે પ્રકારના પણ લોકોમાં સવાલ ઉઠતા હતા. તે વચ્ચે બિલકુલ કોઈ પણ સહાયતા વગર લોકોએ પોતપોતાની મેળે ત્યાંથી ટ્રાફિક જામને ખોલવા માટે ગાડીઓમાંથી ઉતરી જે ટ્રેલર હતું, ફસાયું હતું અથવા તો ત્યાં અટવાઈ પડ્યું હતું તેને હટાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે 56 કહેવામાં આવે છે, પરંતુ એનો જે કેરેજ વે છે તે જૂનો હતો, સ્ટેટ હાઈવે વખતનો તેટલો જ છે, જેના લીધે આ પ્રકારના મોટા જે ટ્રેલર હોય તે પસાર થવા પર પણ પ્રતિબંધ મૂકવો જેવી લોકોમાંથી માગણી પણ ઉઠી રહી.